છોટાઉદેપુર ખાતે ચીલ ઝડપ કરીને ભાગી ગયેલા ચાર લોકો ઝડપાયા. છોટાઉદેપુર ખાતે જૂની આરટીઓ કચેરી પાસેથી નજર ચૂકવીને ચીલ ઝડપ કરીને ભાગી ગયેલા ચાર લોકોને રૂપિયા 2,35,700ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. છોટાઉદેપુર નગરમાં છેલ્લા કેટલાક દિવસોથી ચોરીના કેસોમાં વધારો થયો છે, ત્યારે જૂની આરટીઓ કચેરી પાસે નજર ચૂકવી ચાંદીનું ભોરિયું અને રોકડ રકમની ચીલ ઝડપ કરીને ભાગી ગયેલાની ઘટના બની હતી. આ અંગેની છોટાઉદેપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા જિલ્લા એલસીબીએ તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને ટેકનિકલ સપોર્ટ તથા હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ હાથ ધરતા એક સિલ્વર કલરની હોન્ડા સિટી કારની લૂંટ કરવામાં ઉપયોગમાં લેવામાં આવી, ત્યારે લૂંટ કરી બોડેલી, ગોધરા, લુણાવાડા, શહેરા, મોડાસા તરફ ગયા હોવાની માહિતી મળી હતી. ઇનપુટ આધારે જિલ્લા એલસીબી મોડાસાની સર્વોદયનગર ખાતેથી હોન્ડા સિટી કાર સાથે ચાર લોકો, જેમાં અર્જુનભાઈ દાનાભાઈ સલાટ, ઈશ્વરભાઈ જયસિંહભાઈ ભાલિયા, પૂનમભાઈ દાનાભાઈ સલાટ તથા રમેશભાઈ ભવાનભાઈ સોલંકીને ચાંદીનું ભોરિયું, રોકડ, હોન્ડા સિટી ગાડી અને મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા 2,35,700ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.